વાત સુરતની. સુરતમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું કરોડની છેતરપિંડી કરનાર પિતા પુત્રની જાહો જલાલી જોઈ લો. મહેશ સોનાણી અને તેનો પુત્ર જયમ સોનાણી અને અગત્યએ આ છેતરપિંડી આચરી. હીરા વેપારી અંકુશ નાકરાણી સાથે ઓગણપચાસ પોઈન્ટ પંચાણું કરોડની છેતરપિંડી આચરી. ઓગણપચાસ પોઈન્ટ પંચાણું કરોડની છેતરપિંડી બાદ પણ જ્વેલર્સ શરૂ કર્યું. પ્રથમ નોરતે જ ઠગબાજ પિતા પુત્રએ વિશાળ જ્વેલર્સ શરૂ કર્યું. રફ હીરાના વેચાણ, સીવીડી ડાયમંડના ઉત્પાદનના મશીનના નામે છેતરપિંડી આચરવામાં આવી. જયમે સિસ્ટમ દીઠ દર મહિને પંદરસો કેરેટ રફ હીરાનું ઉત્પાદનની લાલચ આપી. અંકુશભાઈ કુલ સોળ સિસ્ટમ માટે છવ્વીસ પોઈન્ટ સાહીઠ કરોડ સોનાણીની કંપનીને આપ્યા હતા. છવ્વીસ કરોડ લીધા બાદ અમેરિકાની સિગ્નેટ કંપનીને રફ હીરા વેચવાને બહાને ચાલબાજી કરી. અંકુશભાઈની કંપનીના ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડના રફ હીરાની પણ આ ત્રિપુટીએ લેવડ દેવડ કરી. કરાર મુજબ નેવું દિવસની અંદર હીરા કે પેમેન્ટ ઠગબાજોએ ન આપ્યું. ફરિયાદે ફરિયાદીએ પૈસા માંગતા આરોપીઓએ કહ્યું કે એક પણ રૂપિયો નહીં મળે. અંકુશભાઈની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. અમિત, આ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે બાપ દીકરાની સામે, શું જાણકારી?
હજી ચોક્કસથી સુરતમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું કરોડની છેતરપિંડીનો એક કિસ્સો છે જે સામે આવ્યો છે અને સમગ્ર મામલે આજે સીઆઈડી ક્રાઇમમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આજે સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં રહેતા અંકુશ નાકરાણી છે તે છેતરાયા છે અને સિટીલાઇટ વિસ્તારમાં રહેતા મહેશ સોનાણી અને તેમના બે પુત્ર જયમ અને અગસ્ત્ય આજે છે તેમને છેતરપિંડી કરી છે. મહત્વની વાત એ છે કે જયમ સોનાણીએ એ જે છે પોતાની કંપનીમાં લેબગ્રોન ડાયમંડ ઉત્પાદન કરવાનું મશીન બનાવી રહ્યા છે અને આ મશીનમાં પંદરસો કેરેટ પ્રતિ માસ હીરાનું ઉત્પાદન થાય છે તેવું તેમને જે અંકુરભાઈ છે તેમને જણાવ્યું હતું. અને ત્યારબાદ જે અંકુરભાઈ સારો નફોની લાલચમાં તેઓ આવી ગયા હતા અને શરૂઆતમાં પાંચ મશીનનો ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ સોળ મશીનનો ઓર્ડર આપ્યો હતો. આ ઉપરાંત મશીનમાં જે ઉત્પાદન થાય છે તેમાંથી બારસો કેરેટ વેચાણ અર્થે જે છે તે કંપનીને મળશે અને અન્ય છે તે આજે અંકુશ છે પોતાની પાસે રાખી શકશે તેવી ડીલ થઈ હતી. પરંતુ મશીનમાં ઉત્પાદિત થયેલા જે હીરાની જે રફ છે તે પણ આજે પિતા પુત્રોએ મળીને વેચી નાખી હતી. અને આ ઉપરાંત જે વેપારીએ હીરાના મશીનના ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા આપ્યા હતા. આ ઉપરાંત જે રોકાણના જે છવ્વીસ પોઈન્ટ સાત કરોડ રૂપિયા હતા, આ તમામ પેમેન્ટ છે તેને ચૂકવવામાં આવ્યું ન હતું. અને જ્યારે ફરિયાદીએ પૈસા માંગ્યા ત્યારે આજે પિતા પુત્રોએ ધમકી આપી કે પૈસા નહીં મળે. ત્યારબાદ પોલીસનો આશરો લેવો પડ્યો અને અંતે ઓગણપચાસ કરોડથી વધુની ઠગાઈની ફરિયાદ છે નોંધાઈ છે. મહત્વની વાત એ છે કે જે લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે તેમને સુરતમાં પ્રથમ નોરતે જ એક જે સૌથી મોટું લેબગ્રોન જ્વેલર્સ સિટીનું છે તે ઓપન કર્યું છે અને ખ્યાતનામ જે છે બિલ્ડરોને તેમજ મોટા લોકોને જ્વેલર્સના ઓપનિંગમાં બોલાવ્યા હતા. આ ઉપરાંત જે ફેશન ડિઝાઇનરો હોય, આ ઉપરાંત જે ફેશન શો કરતા હોય તેવા ખ્યાતનામ જે કલાકારોને પણ બોલાવીને જ્વેલર્સની અંદર રેમ્પ વોક પણ કરાવવામાં આવ્યું હતું. જી.
જી અમિત, આભાર આપનો જાણકારી આપવા માટે.